નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
માધુપુરા વિસ્તારમાં ભ્રષ્ટાચારને કારણે દબાણો દૂર કરવા અંગે કાયદાની એસી કે તેસી કરતા અધિકારી અને રાજકીય નેતાઓ. માધુપુરા વિસ્તારમાં દિલ્હી દરવાજા પાસે માધુપુરા ઢાળ ખાતે આવેલ મોટાભાગની દુકાનોના માલિકો દ્વારા ફૂટપાથ પર ગેરકાયદેસર દબાણ કરી રહ્યા હોવાથી જાહેર જનતાને અવરજવરમાં પડતી હાલાકી પ્રજા ત્રાહિમામ હોવાની જનસમૃદ્ધિ ન્યૂઝને માહિતી મળેલ છે કે જેથી આ અહેવાલ પ્રસિદ્ધ થયેથી માધુપુરા શાહીબાગ વોર્ડ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા તાકીદે આ ફૂટપાથ ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરી રોડ ખુલ્લો કરવામાં આવે તેવી જાગૃત પ્રજાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. માધુપુરામાં ફૂટપાથ પરના દબાણો અને જાહેર રોડ ઉપર ટ્રકો અને આડેધડ વાહનો પાર્ક થવા પાછળ તંત્ર અને સ્થાનિક રાજકીય નેતાઓની લીલાઓની લીલાનો વિસ્તૃત ચિતાર જોતા રહો જનસમૃદ્ધિ ન્યૂઝ. શાહીબાગ નમસ્તે સર્કલ ખાતે દબાણ ખાતાના વહીવટદારના આશીર્વાદથી જાહેર રોડ ઉપરના દબાણો અને ટ્રાફિક વહીવટદારની રહેમ નજર હેઠળ ઊભી રખાતી લક્ઝરી બસોની ફોટોગ્રાફી સાથેના અહેવાલો જોતા રહો જનસમૃદ્ધિ ન્યૂઝ. હવે એ જોવાનું રહ્યું કે એસ્ટેટ વોર્ડ ઇન્સ્પેક્ટર અને ટ્રાફિક પોલીસ ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરે છે.